મિત્રો, આ છે આપણું નવું કાઈનમાસ્ટર અને આની અંદર પણ હું આપણા વ્લોગના થંબનેલ બનાવું છું. અને જે નવું આપણું કાઈનમાસ્ટર એ છે, કહેવાનો મતલબ નવું કાઈનમાસ્ટર એટલે કે જે કાઈનમાસ્ટરની અંદર જે સિસ્ટમ આવે છે એ બધી સિસ્ટમ તમને આની અંદર જોવા મળે છે. અને બીજા નંબરમાં કે આની અંદર વોટરમાર્ક એટલે કે લોગો આવશે નહીં. આ કાઈનમાસ્ટરની પ્રોડક્ટ છે મિત્રો ખાસ. અને આની અંદર જે લોકો કાઈનમાસ્ટરની અંદર એડિટિંગ કરતા હતા એ બધી સિસ્ટમ તમને આની અંદર જોવા મળશે. આ એક વીએન એપ્લિકેશન દ્વારા જે સિસ્ટમ છે એ ટાઈપની છે ને એની અંદર વીએનની અંદર સિસ્ટમ તમને ખબર છે કે કોઈ પણ તમે વિડીયો એડિટિંગ કરતા હોય એટલે લાસ્ટમાં 4 સેકન્ડનો લોગો આવે છે આખો વિડીયો પૂરો થાય ત્યારે, અને એને પણ તમારે રિમૂવ કરવો હોય તો એડ જોવી પડે. તો એ સિસ્ટમ બધી આ કાઈનમાસ્ટરની અંદર છે. અને જે આપણા કાઈનમાસ્ટરની અંદર તમે ગૂગલથી ડાઉનલોડ કરતા હતા કે પ્લે સ્ટોરથી અંદર, તો વોટરમાર્ક એટલે કે નામ આવતું હતું અને એની અંદર જે સિસ્ટમ આવતી એ બધી સિસ્ટમ તમને આ એપની અંદર જોવા મળે છે. અને આપણે કોઈ પણ ગૂગલ મિત્રો જોડે જવાની, મતલબ ગૂગલમાં સર્ચ કરવાની કોઈ જરૂર છે નહીં, કારણ કે ગૂગલમાં તમે ઘણા બધા ડાઉનલોડ કરતા હશો, એમાંથી મિત્રો બધા છે ને નામવાળા તમને એપ્લિકેશન મળી જતા હશે. તો પહેલું તો આ એપ્લિકેશન મિત્રો જોઈ લો. એપ્લિકેશનનું નામ છે મિત્રો સ્પ્રિંગ અને કાઈનમાસ્ટરની પ્રોડક્ટ છે. તમે કાઈનમાસ્ટર પ્લે સ્ટોરમાં લખશો ને તોય પણ આ એપ તમને જોવા મળશે. ખાલી લોગો એનો જોઈ લો, આગળનો જે લોગો છે એ જોઈ લો. અને મારા બધા વિડીયો તમે જુઓ આની અંદર એડિટ કરેલા છે મિત્રો, અને આની અંદર કોઈ પણ વોટરમાર્ક આવતો નથી મિત્રો. તો જોઈ લો મિત્રો, અહીંયા ઘણા બધા મેં વિડીયો એની અંદર એડિટિંગ કરેલા છે અને હું ખુદ આ યુઝ કરું છું. હવે કાઈનમાસ્ટરની જે સિસ્ટમ છે એની અંદર આવે છે, તમે જુઓ કઈ રીતની આવે છે તમને જાણવા મળવાની છે. સૌથી પહેલાં તો મિત્રો અહીંયા કોઈ પણ મેં થંબનેલ કે ફોટો અહીંયા ઘણા બધા મેં બનાવેલા છે. જુઓ, તમે ટેક્સ્ટ સ્ટોરી બનાવવા વિડીયો માંગતા હોય ને તો તમે આપણી જે ફાર્મિંગવાળામાં હું અહીં સ્ટોરીવાળા વિડીયો બનાવું છું ને તો તમે આ ટાઈપનું લેખિત બનાવવું હોય તો બનાવી શકો છો, અથવા કોઈ થંબનેલ ટેમ્પરરી બનાવવું છે તો તમે એસટી બસનું આ થંબનેલ આની ઉપર બનાવી શકો છો, અથવા તમારા વ્લોગનું તમારે કોઈ થંબનેલ બનાવવું છે તો અહીંયા જો વ્લોગનું થંબનેલ બનાવવા માટે પણ ઘણા બધા મેં અહીંયા ચિત્ર આ ટાઈપના જો આ જે આપણા ટેકનિકલ જે વ્લોગ્સનું થંબનેલ આની અંદર મેં બનાવ્યા છે. ઘણી બધી સિસ્ટમ છે. જે બીજલભાઈ સાથે આપણે વિડીયો બનાવ્યા હતા એના પણ થંબનેલ મેં આની અંદર બનાવેલા છે. જો આ બધું સ્પ્રિંગમાં થાય છે મિત્રો. અને ઘણા બધા લોકો શેની અંદર મિત્રો એડિટિંગ કરતા હશે આપણને ખબર નથી, પણ ઘણા બધા લોકો મને ફેસબુકની અંદર મેસેજ કરતા હોય છે કે કાઈનમાસ્ટરની અને ફંટની લિંક મોકલો. તો મિત્રો આની અંદર ફંટની કોઈ જરૂર નથી. તમે જુઓ છો બધું આવી સ્ટાઇલની અંદર આ કાઈનમાસ્ટરની અંદર લખાય છે. આપણે કોઈ પણ ફંટની એની અંદર જરૂર નથી. જો અહીં જો કે તમને અહીંયા લાઈવ પ્રૂફ સાથે દેખાડું, આપ જોઈ શકો છો આ બધું એની અંદર મેં એડિટ કર્યું છે. અને આ ટાઈપનું તમારે એડિટ કરવું હોય તો આ નવું કાઈનમાસ્ટર છે અને તમારે ડાઉનલોડ કરી લેજો, જે તમને પ્લે સ્ટોરની અંદર મળશે. હવે પ્લે સ્ટોરની અંદર તમને ડાઉનલોડ કરવાનું મળે એટલે તમારે આ ટાઈપનું મિત્રો જો આ ટાઈપનો ફોટો છે, સ્ક્રીનશોટ, તમારે બધું તમે થંબનેલ એની અંદર બનાવી શકો છો, વિડીયો એડિટિંગ કરી શકો છો, બધું આની અંદર તમને મળે છે. હવે હું અહીંયાથી કોઈ એવો ફોટો છે હોય તો હું તમને અહીંયા દેખાડું જે ઇફેક્ટવાળો હોય, જેની અંદર મેં સિસ્ટમ બધી લગાવેલી હોય. ચેક કરી લઉં તો આ એક વિડીયો તમે જોઈ લેજો ખાસ. જો આ ટાઈપનું એડિટિંગ કર્યું છે મેં, આ બધું છે ને મિત્રો આની અંદર જ કર્યું છે. અને આજ તમારે થંબનેલ લેવું હોય તો તમે અહીંયા સ્ક્રીનશોટ મિત્રો થંબનેલનો પણ લેવો હોય તો તમે અહીંયા આવી રીતે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. બહુ મસ્ત એપ્લિકેશન છે મિત્રો, કાઈનમાસ્ટર છે એવું જ સમજી લેવાનું. હવે કાઈન માસ્ટરની બધી સિસ્ટમની મિત્રો વાત કરીએ તો તમને પહેલી વાત તો અહીંયા બધા ઓપ્શન તમને મળે છે. તો આપણે વિડીયો ઉપર ક્લિક કર્યું છે તો પહેલા નંબરનું એક ફિલ્ટરનું ઓપ્શન મળે છે. તો બધા ફિલ્ટરો તમને મળે છે જે કાઈનમાસ્ટર અને ડાયરેક્ટ કાઈન માસ્ટરની સિસ્ટમ છે કઈ રીતે તમને જાણવા મળે તો અહીંયા ગેટ મોર ઉપર આપણે ક્લિક કરી દઈએ. જેવું તમે ગેટ મોર ઉપર ક્લિક કરી દેશો એટલે તમને પહેલાં તો ઉપરના જે ઓપ્શન જુઓ મિત્રો, બધા કાઈન માસ્ટરના તમને અહીંયા જોવા મળતા હશે. ટોટલી સિસ્ટમ જે કાઈન માસ્ટરમાં તમે ડાઉનલોડ કરતા હતા ને એ બધું કાઈન માસ્ટરનું પ્રોડક્ટ અહીંયાથી તમને જાણવા મળશે. તમારે જે જોઈએ ઇફેક્ટ જોઈએ તો જોઈએ, આ સ્ટીકરો જોઈએ, આ બધી સિસ્ટમો મિત્રો તમારી સામે છે. અને જે કાઈન માસ્ટરની અંદર મળતું ને એ બધી સિસ્ટમ તમને અહીંયાથી જોવા મળે છે. અને મ્યુઝિક કાઈન માસ્ટરના જોઈએ તો પણ કાઈન માસ્ટરના મ્યુઝિક મળે છે. ઇફેક્ટ વગેરે કોઈ લેવું છે તો ગ્રાફિકના ઓપ્શન તમને અહીંયા મળે છે. બધી સિસ્ટમ તમને આ એપની અંદર મિત્રો મળે છે. અમુક એવી સિસ્ટમ છે કે જેની અંદર પ્રીમિયમ છે, પણ મિત્રો આપણે મેન કાઈન માસ્ટર લેતા એની અંદર પણ પ્રીમિયમ તો આવતું જ હતું. અને અમુક સિસ્ટમ એવી હોય કે જેની અંદર પ્રીમિયમ લાગતું પણ હોય છે. પણ આ બધી કાઈન માસ્ટરની સિસ્ટમ છે ને આની અંદર એ પહેલી વાત કે કોઈ પણ વોટરમાર્ક કે લોગો આવતો નથી. આ મારો વિડીયો બનાવેલો છે તમારી સામે, કોઈ પણ અહીંયા વોટરમાર્ક કે લોગો નથી. જેવું તમે અહીંયા ડાયરેક્ટલી એના અને સેવનું ઓપ્શન છે જો અહીંયાથી, તો આ સેવ ઉપર તમે ક્લિક કરશો તો તમને આ ટાઈપનું ઓપ્શન બતાવશે, બરાબર. આ પહેલેથી વિડીયો મેં બનાવેલો છે એટલે અલગ ફોટો હું તમને સેવ કરીને દેખાડી દઉં જેથી તમને અહીંયા ખબર પડે. તો ચલો અહીંયા ટેમ્પરરી અત્યારે હાલનો દાખલા તરીકે આ ફોટો મેં બનાવ્યો છે તો મારે સેવ કરવો છે ફોટો કે વિડીયો. હવે આના ઉપર ક્લિક કર્યું તો તમને આ ટાઈપનું ઓપ્શન આવશે. હવે અહીંયાથી તમારી વિડીયોની ક્વોલિટી વધારવી ઘટાડવી એ તમને જોવા મળશે. અને ફોટો અહીંયા સેવનું ઓપ્શન છે, જો ડાયરેક્ટ તમે સેવ કરશો તો વિડીયો તમારો પૂરો થશે ત્યારે એન્ડમાં 4 સેકન્ડનો લોગો આવશે અને એ લોગોને પણ તમારે રિમૂવ કરવો છે તો અહીંયા ઓપ્શન છે ઓન કરી દેવાનું છે, રિમૂવ એન્ટ્રો લખેલું છે. અને એને તમે નેટ ચાલુ કરીને 10થી 15 સેકન્ડ તમે એડ જોશો એટલે જે પણ વિડીયોમાં લોગો ચેનલનો આવતો હશે એ નીકળી જશે. તો માહિતી મિત્રો ખાસ તમને કેવી લાગી કોમેન્ટ કરજો. અને આ માહિતી એટલા માટે બનાવી કે ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોની કોમેન્ટ હોય કે થંબનેલ તમે કઈ રીતે બનાવો છો. તો આ બે એપ છે મિત્રો, કાઈન માસ્ટરનું છે, સોરી કાઈન માસ્ટરનું છે એપ જે સ્પ્રિંગ છે. તમે કાઈન માસ્ટર જોજો, તમે પ્લે સ્ટોરમાં સર્ચ કરશો ને જ્યારે એપ આવશે ત્યારે નીચે લખેલું હશે જોજો વાદળી કલરમાં કાઈન માસ્ટરની પ્રોડક્ટ છે ખાસ એ, અને જે છે પિક્સલ લેબ. તો ટેકનિકલ માટે અને બંને માટે તમે જે પણ વિડીયો તમે પોસ્ટર એડિટિંગ કરવા માંગતા હોય તો આ બે એપ્લિકેશન બેસ્ટ છે અને બેસ્ટ એની અંદર એડિટિંગ થાય છે. તો વિડીયો તમને ખાસ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને તમારી કોમેન્ટના રિપ્લાય જો આપણી નવી ચેનલ ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ એમાં જઈને ખાસ મુલાકાત લેજો મિત્રો.